અરે શું ભાઈ, આજ તો જુઓ ને આપણે બહાર જતા ને આટલી કરતો નવરાત્રી હું મજા લેતા હોય ને.
જેવા દાડા હતા ના, દસ દાડા ચી મજા આવી ગઈ. આખે તો પાછું નવરાત્ર નવ હતો પણ દશેરા બે હતા ને એટલે દસ નો અડધો થઈ ગયો હતો આખો.
ઓહો, પણ મજા જાતી.
વાહ.
આ ઊનું ઊનું બધું લાગે છે યાર, હવે નહીં મજા આવતી.
આ તો આ ગામમાં કોઈ જોવા મળે તો લાઈટો બાઈટો જી થતી બધી.
લાઈટો બાઈટો છે જગમગ, મજા તો મજા છે, નવરાત્રી જેવી મજા ના આવે.
પાછું આમ બ્રેક પડે એટલે પાછો નાસ્તો બાસ્તો થયા ને. અને આ તો દાતારો મસ્ત હતા પા, તે મસ્ત મસ્ત નાસ્તાઓ.
ઓહો ઓહો,
આમાં તો ગાડી ચલાવવાની ઈચ્છા નહીં થતી, ઊભી રાખો થોડી સાઈડમાં એવું હોય તો.
શું લેવા?
આ એકલું એકલું કેવું લાગે?
અરે પણ એ તો હવે મને દુઃખ તો થાય છે કે નવરાત્રી જેવી કોઈ બીજો તહેવારમાં મજા આવે ના.
હા,
જો બધા ભેગા આખું ગામ થઈને રમતું હોય મજા આવે. અને એમાં આ નાસ્તાનું પેલું એ થાય એટલે તો વાત છોડો તમે. તમે એમાં તમે તો મફતનું તો વાત છોડો, મફતનું ભાડે એટલે શું આ કહો છો?
એવું ના કહેવાય યાર.
લ્યો જે છે એ કેવું પડે, અડધા ગામનું તમે ખાઈ જતા.
આ તો પણ કેવું ખબર, અમે તો અમે તો ખાતા પણ આટલી ભક્તિ ભક્તિ માતાજીમાં આ ગાડી બાટલી તો કેટલું ફર્યો ખબર, બધું લેવાન બધું મેલવાન. માતાજી નું કામ આપડે કહેવાય ના પાવું કોઈ.
એટલે નાસ્તાનું લેવા જવું હોય તો તમે આગળ તો બીજું કોમ હોય તો તમે તો જાતા જ નહીં.
હા હા, બધું અમે યાદ હતા, પાણીના જગ બસ છેવટે છેલ્લે છેલ્લે તમે માતાજી મૂર્તિ મેળવા જવાનું તો એ દળ ગયા હતા.
તાણે એટલા આ તો પરસાદે ખાઈ ગયા તમે તો.
વાત સાચી યાર.
તાણે તમારે એકલા ગણીએ ને તોય દસ હજાર નું થઈ જાય દસ દાડે.
તમે
એના કરતા ભાડાથી કરવું સારું છે આધણા અમાર તો.
એ વાત સાચી સારી, પણ
તાણે
ઘરનો ગેસ ના પાડતો પણ
એ વાત સાચી, તમારે ગેસ પણ કીધું તો ખરું.
મારું મજા આવી હતી ના.
એ બધી તો વાત આજે પણ
તમે કહો છો ને પાછા કે હું ખાઈ જતો પણ હાટ માતાજી ના કહેવાય. માતાજી માં સીમન ફેવર તો હું ગાડી
હા, માતાજી તો તમે મંદિરે આખું દસ દાડો મો લઈને ફર્યા હો. એટલે આ કોણ ચલ્યા છો ભાઈ?
એ
જોઈ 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 ચલ્યા. અરે
આ નવરાત્રી નું કોઈ રાતનું દેખાતું નહીં ના પૈસા કોણ
આ કે તો નાસ્તાના પેલા હિમો ના ઉપડ્યો, હું જ નહીં ગયો.
લે તો હિસકાવ છે યાર. હવે
જઈને વાત તો કરો, હું કે છે? આડો થઈને ઉભો રહ્યો છો. નવરાત્ર છે એટલે બધા રખડતા થઈ ગયા.
એ ભાઈ કુટે કુટે નવી લાવ્યો તો.
એટલે કોણ છે આ? કોણ છે ભાઈ તું? હું રાતનું રખડું ગામમાં?
મને નહીં ઓળખતા?
ના.
હું ચિંટુ ચિંટુ.
હા દેખોણો, આ તો ચિંટુડો છે.
ચિંટુ છે.
ઓહો,
અલ્યા પણ અડધી રાતે કે હું લ્યા હોય ફરી ઘેર જતો રહો.
આ રાતના પેલું વધારાનું ખાઈ ખાઈને એવા કાળા બમ થવા જ્યાં છે ને તે પેલી લાઈટમાં જોઈને તાણ ખબર જ પડી છે.
એવું છે?
તાણ શું છે ભાઈ? હવે તો ના હોય,
શું ના હોય?
હવે નાસ્તો ના હોય.
અને અત્યારે બધું હોય, જલેબી ને ગોઠિયા ને બધું લેવા જાય.
અને તું બે કઈ જોવા જાય તું જ નહીં, એટલે દેખાતું નહીં યાર. આ તું
આગેવાન તમે મને નહીં ઓળખતા યાર.
હા, એટલે અંધારા દેખાતું નતો, મારી લાઈફે પાછી હરખી પડતી ના હે. તું શું ઉપડી છે અત્યારે? હું એટલે હવે તો પટી ગયું લે.
જલેબી ખાવા ના પતે યાર, હજી આટલો ધૂમ છે,
અરે હું ધૂમ છે,
પટુ હોય યાર.
આ ચાલુ હોત તો અમે હોય હોત
હા
તારા કરતી તો અમારે મજા આવે છે રમવાની.
હા, પટુ.
તાણે
હું તો કીધું બ્રેકનો ટાઈમ થયો તો કેટલા વાગ્યા છે? અગિયાર સાડા અગિયાર થવા.
એટલે સોમભાઈ આ હું નહીં નહીં ગયો લાગતો મને તો.
અહીંયા છે ને, અરે રોજ રમવા નહીં આવતા, ખાલી ખાવાનો ટાઈમ થાય એટલે તરત આવતા જ.
એટલે પણ હું એવું લાગે છે યાર.
હવે એક કામ કરી, એને છે ને પેલી બાબુ ગાડીમાં થોડું પાણી પડ્યું હતું, સોટું કે એટલે બંધમાં આવે.
હા તો સોટો તાણે.
લે બેહવા દો તું યાર.
અલે ના બે હા, એટલે તું ગાડી હેઠી કરી નાખે.
અલે બેહવા,
લે ઉતર, લે ઉતર
અલે હે,
અલે બેહવા દે લે.
છો તું ગાડી બેસી જાય.
અલે
લે અરે હું સાચી વાત છું ભાઈ. હાય
હા, તું ઉતરજે પેલા ગાડીની સીટ ઉપર
અલે હું જો આવી ગયો હોય,
ઉતર તું.
હું તો ઘેર ઊંઘ્યો તો શાંતિથી હોય, શું આવી ગયો?
લે આ ઘોરો
આ વાત તો આપણો ગાડી તમારી છે, તમારે લઈ જજો જલેબી ખાવા.
ઓહો, તારે જલેબી બલેબી લઈને હેઠે.
અરે થોડી થોડી યાર
અરે આગેવાન કોક સમજાવો કે
લઈ જો કે યાર, આવું ના કરો યાર, આવું ના કરો, લઈ જો યાર, લઈ જો.
અલ્યા પટી ગયો નવરાત્રો લે.
લે. અરે એ, અરે આ રૂમાલ યાર માતાજી નું.
તું હવે ઘેર જતો રહ્યો.
અરે હાલો મોઢું લુખવા દો કે.
અરે ચોકઈ યાર,
અલ્યા મને ખબર જ ના પડતી યાર.
આર્યું
અરે એ વાત તો આગેવાન,
હા
આ ડબલું હાલ લેજો યાર.
જલેબી જલેબી ખાવા.
એટલે જલેબી અત્યારે શું હોય? અમારે કાવી તો શું જઈએ?
હું તો દસ દાડા ખાલી જલેબી ખાવા બદલે જ આવ્યો છું.
લે આ થોડું પાણી પી દે, પેટમાં પેલું ના થાય. લે
હું હું ના થાય.
પાણી પીવા તું હા
લે પાણી પાણી.
એટલે તમે એના વાદે હેડજો.
અરે
મન તો લેટર જોઈએ જો જોઈ
શું લેતા જઈએ તને?
જો હા, પેલા ફોર્મમાં ફોર્મ પડાય.
અમે તો ઘેર જઈએ છીએ હવે, બહાર જતા ને
ને મને ઘેર લઈ જાઓ, તમારે ઘેર જલેબી બની ખવડાવો.
એટલે
અત્યારે છો અડધી રાતે જલેબા હોય.
વળગણ વળજી બળજી નહીં લાગતું આને.
કોઈ નહીં વળજો, આ મફતનું નવ દાડા ખાઈ ખાઈને બીજું શું હોય તાણે?
પણ આ ઉભા રહો બે વાર. આ આ તો નવરાત્રી નું નવરાત્રી નું ના વળગણ.
એ જ ને ઊંઘ તો આવે ના આવ્યા.
અલા રવા દે કઈ યાર, ગાડી વગાડો ગોઠવા નથી.
એટલે યાર વન વન વગાડી છે યાર.
એક હું જાગે અંદર બે મિનિટ રાખી દઉં ખાલી.
એ તું જાજે હવે મન જોય.
પછી પેલા હોમવર્ક ગયા ને ઈકર બધો નાસ્તો અને અલ્યા એ બાર ને કમ
હમ જલેબી જલેબી
એટલે સોળો કે બે હમણાં હાલ હમણાં સારું.
ખબર તું પેલા કન સાઉન્ડે પડી છે, મિક્સરે પડી છે અને કાલની જલેબી પડી છે.
કાલની નહીં, આજની તાજી.
એટલે હમણાં જ કહેતા હતા મને. અલ્યા ચાલે
ખરેખર બે બે લપાડા ભેગા છે. એટલે તમે ગાંઠો નહીં યાર, લાવો મારે મોડું થાય છે.
લે ચા ચા.
મને લઈ જવાનું નહીં લઈ જવાનું?
હા તને લઈ જઈ ચાવી લે પેલા.
લઈ જવાનું હોય તો જ ચાવી આલું.
આ દરવાજો ખોલું લે.
ખોલો પેલા, હું બેહું પછી
અલ્યા પણ ચાવી વગર દરવાજો ના ખુલે. એ બાથો ને મુમું ખોલી લે, મારે ફિંગર આલવી પડશે. લે લે અને ખોલી દીધો યાર.
આવું છું. મને લઈ જો, બેહાડો તો જ.
હા બે હજાર ચાવી લે,
બેહાર જો પેલ જટ લીધે ઉતારી દઈએ.
ચાવી લે પણ લે ચાવી
એટલે ચાવી લાય ને યાર,
લે. ફોન નંબર શું હાલે છે? લે ચાવી લે.
દે દે
તમે હેડવા દેજો.
લે
અને પાછા એસી બેસી કરજો.
ઓ વાહ, કોઈ પેલા મેલેલી છે કોઈ દયા દોનમાં બધી ગાડીઓ બાડીઓ બધી.
હા એસી કરીએ તમારા માટે.
એ અરે જલેબી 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 જલેબી
હા હા જલેબી, તને જલેબી બધો બધો કર. હવે હું ગીધામ લઈને ફરતા હે આગેવાન જલેબો. એ સીધું એટલે હેડવા દેજો ભાઈ તમે.
નહીં ગીધા ગીધામાં લાજો ગીધામાં ગયો.
એટલે
આપણે બે તું શેટું લે, અમે વાત કરી જલેબી.
એટલે હેડવા દો કે યાર તમે હું હીરા વાદે.
આગળ પેલા આપણે ગોડાઉન માં છે ને જલેબી ખાલી પડી, કહી દઉં અત્યારે બનાવી છે, ઉતારી દઈએ પછી આપણે નીકળી જઈએ, બરોબર?
અરે તમારે જો જેમ કરવું એમ કરો, મારે હું
એ અલે હો
હા, કાલની જલેબી ના, આજની જ, આજની તાજી. હું મારી નજરે.
મને ઘેર ઉતારજો એટલે મારે હવે હું જવું અહીંથી.
અરે એસી કરો કે યાર,
ગાડી પકડી એ આટલે લે એ ના લે આ
તો આવું છે. એટલે મારો ના યાર, જલેબી ના ખવડાવો કોના જાય કોઈ
પછી સીધો બે એક તું એ લખણવંતો જ છે મારે કોઈ એ દાવનો.
તાણ યાર મારી ગાડી બગાડ.
એસી.
હા
હા, ઓમ કરો, ઓમ કરો, ઓમ કરો.
અલ્યા આગેવાન
હા, એસી ચાલુ થયા શું તમે બોલો છો?
કોઈ તમારો બાપાને મેલીને ગયા છે બધું હોય કે એસી બેસી ચાલુ કરું છું.
હા જલેબી તું આવું રે. તમે દરવાજો ખોલીને ઉતારો, હું કહી દઉં તો પણ હમણાં લાવી એને કહી દઉં
તો તમારા સાઈડે જ ઉતારો કે આ પેલા કઈ દો, પેલા કાકો બેઠા કે જાય છે.
એમ કહું લે તાર જલેબી ખાવી છે ને, તું એક કોણ કર, આ ઉતાર.
ઓહો,
આગેવાન વાત થઈ ગયેલી છે. પેલા કાકો ધોળા ધોળા દેખાય જ તને. કાકો ધોળા નહીં, એ તો કાળા જ છે, પણ ખાલી ધોતી.
લો અમે દુકાને જઈને તો તાર કે આગેવાની કીધું પેલી જલેબી આલો, હાલ પાડીએ.
હા હા જા જા
જા જા, હું અમે ઉભા જાજે, તું જાય ને, મારે ખાવ છે, મને ભૂખ લાગી, જાજે ફોન કરજો.
લે હું આગેવાન
શું ભાઈ, જા ફટોફટ લેતા જો, મને ભૂખ લાગી છે. હાલો કર
દરવાજો જ બંધ કર, અમે સાઈડમાં ગાડી કરીએ.
તું જા, અમે આ સાઈડમાં ગાડી દબાઈએ.
એ દરવાજો બંધ કર, સાઈડમાં ગાડી મારે ખાવી છે.
તું ઝડપી લેતા કે ભૂખ લાગી છે. જા કે જા, લે જવા દે. શું ભાઈ, જવા દે,
અરે સાઈડમાં કર તું યાર.
જવા દે, જવા દે.
ડબલ બને જશે ને જલેબી. આ તો ગેસ એમ બનાવવા, ગેસ એમ જલેબી ખાવી તો પડશે જ, જલેબી વગર નહીં ચાલે, બધું ચાલશે. કાકાને પૂછવા જ દો, જલેબી બલેબી હાલતા હોય તો. હમ કાકા જલેબી, કાકા જલેબી,
જલેબી પતી ગઈ. હવે ન પતી ગયો,
જલેબી લાવી પેલા આગેવાન કે જલેબી કે વાહ નહીં જલેબી સાચું નહીં.
હવે થઈ ગઈ, હવે થઈ ગઈ બધી. હાચું હાચું.
એટલે તારું શું મારું હારું
નો તોય પતી ગયો ને હવે જલેબી લાગી.
ડબલ બનાવી હું કરું જલેબી? મારે તો જવું છે દોતા જલેબી ખા, એ તો રાતે મળે જ છે. કાકા હાથું જલેબી નહીં
હાચું હાચું હાચું.
ખાજો માતાના પિતાના
માતા હાચી હાચી.
હવે હોગન ખવડાવે તો કે નહીં કાઠું કર્યું. તો જવા દે તને ઘેર. હવે હું નવરાત્રી પતી જાય, બધો ખેલ પૂરો, આપણે રહ્યા જલેબી વગર.
આ તો લોક કરી નાખ્યું. આ તો ગામના આગેવાન ઉતારવા જ પડશે જ. આવો આવો બહાર આવો ફટાફટ.
બાર તો ભલે આ પણ હરખા ગાડા મેલજો ના, કોક ભાજીને જા રોડ ઉપર.
ભલે કાચ બાત સર.
ઓવા રોડ નો વિશ્વાસ ના કરે, રોડ ઉપર ગમે ત્યાં આવે આવે ભાઈ.
આગેવાન એક ને તો આપણે મિલીને આયા, હવે હાથવીને ઘેર તો જવું પડશે કે.
તો હું તો જતો રહીએ, તમે જઈએ છો
એક કોમ કરો, આ બાજુ જઈએ હાથેથી બે અમે તમારા ઘરે ચોથી ઓમ વળવાનું, મારો અહીંથી ઓમ વળવાનું, બરાબર? આપણે હાથેથી જઈએ, ગાડી જ ભલે સાઈડમાં જ છે ને, આટલે
કે તમે ડ્રાઈવર, તમને ખબર પડે કે
લોક થઈ ગયું. લેડો હારું ચેવા દાડા તા આ પેલા એ
તમને ભૂખ તો લાગી હવે પાછી.
હારું તમે કીધું મને યાદ આવ્યું બધું. હવે શું કરશું? આ ગુણ છે.
આ એક મિલ એક આગળ આવ્યો પાછો.
ભાઈ
લે આ
હું છે પણ આ બધું
ગરબા કહું છું યાર,
એ નો તો પતી ગયો ભાઈ.
પતી ગયો એટલે તો ઘેર નથી રહેવરાતું હવે તો.
આગેવાન એક ગોડા મેલી ના બીજું મળ્યો.
એટલે પણ અગિયાર દાડા જ્યાં, પણ અગિયાર દાડા એક દાડો તમને રમતા તો ભાડે નહીં.
આ તો ના, આ તો પેલું નાસ્તાની ડીશ લેવા પેલા દોડતા હોય છે એના તો.
તું ભાઈ વાત કહું, આજે ભાઈ જોજે મને રમતો પાડી યાર.
હા મને ખબર છે પણ હોભળો તમે હોભળો.
નો બહેન વાત તમને ખબર છે?
જાણે હું પેલો નાસ્તો જાણા પેલા આપણો જ ખાઈ લીધા, કેમ કે આપણો તો પેલા ભાઈ તમને ખબર છે, પેલા નાસ્તો આપણે ખાઈને પછી હું ડીશો વાળવા જેવો આવતો ને પેલા તમે જ હતા, અમને ખબર જ હોય.
પણ એ વાત તો બરોબર છે, પણ હું નવરાત્રીનો રાસ્તો જ ના, તમને ખબર એ બરોબર
હા અરે મને ખબર છે યાર.
એ ખબર છે, પણ હું ઠપકારી જતો બરોબર નું ઘેર આવીને નોરતા પટી જાય, બધું પટી જાય એટલે આટલા વાગે ચાલુ કરતો એટલે ચાલુ કર્યું છે.
હા શું વાત છે?
અને તમારે જો બધી નાસ્તો પડે જ પાછો કરવો તો આવી તો લાઈનમાં.
શું છે?
આ એમ કીધું કે તમે નાચો ને તો થોડો નાસ્તો પડે તો કાલનો બધો દાડો ભેગો
તો હું તો કહું હવાર સુધી નાચો, હું તો જઉં ઘેર યાર, ઊંઘ આવે છે એક તો.
શું કરશું?
તમારે ખાવાનો નાસ્તો પણ નાસ્તો તાણ હું તો આ હેડ્યો ઘેર જાઉં.
ઓહો થોડું નાચી લો. અરે હારા કે થોડું જોવો જ ખરી.
એટલે પણ આ ગોડું છે, તમે ગોડા છો. હા, ખાવા તો કીધા તારા ગમે તે જો એવું છે.
હા હું નાચી યાર, હું કેવી નાચ તમે ફટાફટ.
અલ્યા રૂમાલ પડી ગયો યાર.
એ પતાઈ રાજા
અલ્યા આટલા વાગે પતાઈ દાદા ના હોય હવે પટ.
લે, મારો તો આટલા વાગે ચાલુ થાય, ચાલુ થાય.
અરે હા આ
આગેવાન બે મિનિટ હો
ખરેખર મારા ગામમાં મને જ છે આવા મળે છે મારા જ ભાઈઓ. અડધી રાતના જપ એટલે જપન લે તમે મગજ કાઢા ના હમણાં બે બે હમણાં થાપાઈને કાઢ્યો હમણાં.
આગેવાન, મજા આવે યાર.
તંબુરો મજા આવે અત્યારે હું વજ્યા છો અડધી રાતે.
નાસ્તો આવો થોડી વાર ઉભા રહો.
હા, તો
ચલાવો બોલવા જ બોલજો પાછા.
ચડાવો જ નહીં બોલો પણ ધોકા બોલશે હમણાં ઘણી વાર રહીને.
ના એવું ના કરતા.
યા
અરે શું તારે આવવાનું છે કે નહીં આવવાનું?
હું તો નવરાત્રીમાં આટલું જ નાચતો. લાવ નાસ્તો.
ચોકન નવરાત્રી નાશા છો, રહોળા કોરે મોરે જ નાશા છો તમે તો.
બે
અને આ એકડ જ હતું, બહેણી લઈને આવતો ને ભરીને લઈને જતો રહેતો.
સાચી વાત છે,
સાચી વાત છે, એટલે ઘેર પડી છે.
તાર જો ખબર ના હોય એમ
પણ હું જ ભરી આલતો.
લે હેડ.
તો તું કે આ બધા એક જેવા તો છે તમે. હા, આબુ શક હું જઉં તો એકલા બીવા હો પાછા ખબર પેલા નેળીએ
એ સોમા, એ કોણ ચલ્યા કદમ
એ નાસ્તો બીવામાં પાછા હું જોઉં.
ઉભા રહો,
હા,
હું તો થાકી ગયો યાર. તમે નાસ્તો લેતા ફટાફટ, અમે નીકળી.
આટલામાં નાસ્તો ના આવે યાર,
અલે આ
આટલામાં નાસ્તો ના આવે,
આટલા પરસાદી તો આવશે કે આટલું નાજી હું
ના આવે હજી
પરસાદી તો આલો યાર, આટલું નાચો છું હું.
નહીં. હેડો થોડું થોડું. સોમા યાર, તમે નાચો છો કોઈ રી કાઢો છો?
તારે આટલું બધું નાચે તો મને પરસાદી નહીં હાલતો તું.
અરે રી કાઢી પણ હું થોડો કઈ એમને પ્રસાદ આલ્યો.
મારે તો નહીં ખાવું જો તાન.
હા જતા રહો જો, જલેબી પડી છે, ગોઠિયા પડ્યા છે, પેલી દાબેલી હતી ને, દાબેલી તો ફ્રીજમાં ચાલની પેક કરીને મેલી છે.
અરે
એમાં પાછો પેલો માવો નહીં પાછો, એ ઘેર બનાવે છે મેં.
એટલે પાવ ખાવાનું તાન.
માવો ઘેર બનાવે, મેં તો લાવું તો બગડી જાય માવો.
વાત સાચી છે. હેડો
તમ તકડ તમ તકડ તમ તકડ તમ તમ તકડ તમ તકડ તમ તકડ. પેલું છેલ્લે છેલ્લે હાર્યું ના વાગતું એવું પેલું ખબર તમ તકડ તમ તકડ તમ તકડ તમ તકડ.
સરકારી કે સરકારી?
સરકારી એ ગમે તે હાલો એના ઉપર નાચે.
અરે આટલું નાચો પરસાદી ચાલો, મારે નાસ્તો નહીં કરો.
હવે અરે થાચી રહ્યો છો, મને દાદો કુદાડવા જેવો નહીં. આગે મને જઈએ, આગે તો હેઠતા જતા રહે. તો હું વાત કહું, નાસ્તો બાસ્તો કોઈ નહીં, આ તો હું એકલો પડતો હતો એટલે હવે તે સુઈ જાઓ.
ખબર પડે છે આટલું બધું આટલું બધું નચાડ્યો, આટલું બધું નચાડ્યો મને.
હા
અને હવે એમ કીધું તું ના સ નહીં કશું તો આટલું બધું રાખ્યું છે પેટમાં, આટલા પેટમાં ચોથી રાખ્યું આટલું બધું?
પછી એક વાત કહું હું
હા
યાર, નવરાત્રી જતી રહી કે ઊંઘ આવતી નહીં, અને આજે તમે આવતા હતા એટલે મેં નાચવાનું ચાલુ કર્યું.
મને યાદ આવે છે યાર.
મને ઊંઘ આવતી નથી અને હું એકલો પડતો એટલે તમે ખાવા કીધું, મને ખબર સોમો ખાવાનું હતા બહુ લેટો હું એટલે
રોજ એવું જેવા સપનો આવ્યો દાબેલી
આજ તો શોમાં અભળત ખરા, હું તો જઈને સુઈ ગયા પણ તમને ઊંઘ નહીં આવે.
સોરી તો
દાબેલી જલેબી ગોઠિયા
મારે તો થોડું ખાધેલું હતું એ તમે હજમ કરી નખાયું નચાઈ નચાઈ.
આગેવાન છે, આગેવાન
આગેવાન ખબર પડે તમને યાર,
એ હારું પછી ફોન કરે હું.
આગેવાન
આટલું આટલું બધું આટલું બધું
ના ના, અમારે તો બે પેલા ગોડા છે.
આટલું બધું
આગેવાન હેડ
હારું હો, સવારે વાત કરું.
આગેવાન ઘેર લઈ જાઓ કે
અલ્યા એ પટ્યું ના પટ્યું હેડો કે કે હું જાઉં છું.
એ સોમા
અત્યારે જો અડધી રાતના હું નાસ્તા ઓખો છો.
તમારી કોણિયા રીતે શેલ ધતુરો આયો રે.
એ આવવાનું છે નકર હું આ હેડ્યો.
આપવાનું છે પણ જેવો દગો કર્યો.
હા તો દગો જ હોય અત્યારે શોકણ હોય તો હેડો આબુ હોય તો
લેલો તાન
એ મારો સોમલો ડોલા ડોલ ફરો. આ સોમો છો ડોલી સોમા, એ સોમા, એ સોમા, જલેબી જલેબી. અરે આય પાછો આયો મારો મિત્ર આયો. આ આવી જલેબી
લે.
લે, જલેબી લે. હવે આ મોઢામાં નદીની એકલા ગા હેડ તો મને પેલા આગેવાન જોઈને બિહાય એકલો પાછો.
આગેવાન, હું આવું છું, બાળો.
શું દોડા તાર રાતે બિહાય છે જબરો પાછો. પેલા આગેવાને જતા રહી છે. પેલા હું તો કહું.
આગેવાન,
હેડો કે આગેવાન આગેવાન કર્યા.
મને તો જેવો તેવો સપનો બતાવ્યો.
એટલે પણ હવે હોતા નવરાત્ર પટી જાય. હવે ના નાસ્તા હોય, નાસ્તો ખાવા
હારું એક વસ્તુ જોયું ને,
પૈસા કરતો તો બધું મળે.
હારું પેલા ગોડ
બસ મફત જ ભાઈ હેડો હવે હું
પેલા ગોડાને તો આપણે કાઢે તો ને, આપણું એ ગોડા જેવો લેડો ઘેરજી.
એ તો સર ફેલ તમે બધા એકમો જ આવે છે કે મને જ ચોથી આવા મળ્યા છે બધા.
હા.